સાવચેતી રાખવી જોઈએ, કારણ કે જો આ પ્રકારની ભાષા પ્રયોગ થશે તો મતદારો તો હવે જાગૃત થઈ જ ગયા છે. સવાલ અનેક ઉભા થઈ રહ્યા છે કે શું આ રીતે મત મેળવશે હવે નેતાઓ? શું તેમને પોતાના કરેલા કામ પર વિશ્વાસ નથી, અથવા તો પછી એવું પણ કહી શકાય કે કોઈ કામ જ નથી કર્યા? અમારા સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ગયા છે, તેઓ પાસેથી પણ વિગતો મેળવીએ. ગૌતમ, એક તરફ અત્યારે ઓડિયો આપણે સાંભળ્યો છે, જે નાનજી ડોડિયા છે તેઓનું તો કહેવું છે, તેઓએ જ્યારે વીટીવી સાથે વાતચીત પણ કરી ત્યારે તેઓએ પોતાની સાબિતી પણ બતાવી કે હા, મોહન કુંડારિયાએ તેમની સાથે આ પ્રકારની વાતચીત કરી છે. બીજી તરફ આપે મોહન કુંડારિયા સાથે પણ વાતચીત કરી છે, તેઓ આક્ષેપોને ફગાવી રહ્યા છે. શું છે અપડેટ?
જી ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે, સમગ્ર જે ઓડિયો ક્લિપનો જે મામલો છે, આ ઓડિયો ક્લિપના મામલાની અંદર જે રીતના એક પછી એક નિવેદન સામે આવી રહ્યા છે. એક બાજુ મોહનભાઈ કુંડારિયા કે જેઓ હાલ વર્તમાન બીજેપીના ઉમેદવાર છે રાજકોટ લોકસભા સીટમાંથી, તેઓ એવું કહી રહ્યા છે કે આ ઉપજાવી કાઢેલી ઓડિયો ક્લિપ છે અથવા તો વાત છે, કેમ કે આ હું ખુદ પટ્ટાવાળાને પણ ધમકી નથી આપતો, તો આ રીતના હું કોઈને ધમકી ન આપું, એ પ્રકારનું નિવેદન તેમનું સામે આવ્યું છે. બીજી તરફ જે નાનુભાઈ ડોડિયા કે જેઓ જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્ય છે અને આ ઓડિયો ક્લિપની અંદર જે મોહનભાઈ સાથે વાત કરી રહ્યા હોવાનો દાવો સામે આવી રહ્યો છે, તે નાનજીભાઈનું નિવેદન એવું છે કે ખરેખર તેમનો રાત્રે 9:15 વાગે ફોન આવ્યો હતો, આ પ્રકારની વાત કરી હતી. જોકે મેં સામે પણ એ રીતના જ વાત કરતા તેમનો ફોન છે તે કાપી નાખ્યો, ફોન છે તે કટ કરી નાખ્યો હતો. એટલે કહી શકાય કે આ સમગ્ર જે મામલો છે તેમાં એક તરફ નાનજીભાઈ એવું કહી રહ્યા છે કે મને આ પ્રકારની ધમકી આપવામાં આવી હતી, તો બીજી તરફ મોહન કુંડારિયા છે તે આખી વાત ઉપજાવી કાઢવામાં આવેલી હોવાની પણ દાવો કરી રહ્યા છે. આમ આક્ષેપ પ્રતિ આક્ષેપ અત્યારે આ સમગ્ર મામલા ઉપર થઈ રહ્યા છે. જી.
બિલકુલ, માહિતી માટે આપનો આભાર. તો અત્યારે તો બંને પક્ષ એકબીજા પર વાત ઢોળી રહ્યા છે. નાનજીભાઈ ડોડિયા કે જેઓએ સાબિતી આપી તેઓનું કહેવું છે કે મત આપવા માટે, મત માંગવા માટે ધમકી ભર્યા શબ્દોનો પ્રયોગ કર્યો છે. જોકે મોહન કુંડારિયા આ તમામ આક્ષેપોને અત્યારે તો ફગાવી રહ્યા છે. તો આ તમામ વિષય પર મોહન કુંડારિયાનું શું કહેવું છે તે પણ સાંભળી લઈએ ફરી એકવાર.
જે રીતના એક ઓડિયો ક્લિપને વાયરલ થવાનો મામલો આવ્યો છે, ભાજપના ઉમેદવાર કે જેમનો ઓડિયો વાયરલ થયો છે એવી વાત સામે આવી રહી છે. મોહન કુંડારિયા આપણી સાથે છે. મોહનભાઈ, શું કહેશો, એક ઓડિયો વાયરલ થવાની ઘટના સામે?
કોંગ્રેસમાં એક પણ મુદ્દો નથી. આવા ખોટા ઓડિયો વિડીયો જાહેર કરીને લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે. કોંગ્રેસે 70 વર્ષમાં શું કર્યું એકવાર જાહેર કરે ને આ ઓડિયો વિડીયો બંધ કરે. ના, મહેરબાની કરીને મોહન કુંડારિયાના લોહીમાં નથી કોઈને ધમકી દેવાની.
ચોક્કસ, જે રીતના વાત કરવા એવી એક વાત છે કે મોહનભાઈ ધમકી આપે, ખરેખર હકીકત શું છે, શું વાત થઈ?
મોહનભાઈ મેં કોઈ મારી જિંદગીમાં પટ્ટાવાળાને તુકારો નથી દીધો, મારા ડ્રાઈવરને તુકારો નથી દીધો, એટલે આ શક્ય જ નથી.
70-75% મત દેવાની વાત.
એટલે ઉપજાવી કાઢેલી બધી વસ્તુ છે મારા સ્વભાવમાં નથી.
ચોક્કસ, જે રીતના વાત કરવામાં આવે, બીજેપીના જે લોકસભાના ઉમેદવાર છે મોહન કુંડારિયા, તેઓ વાત કરી રહ્યા છે કે આ એક ઉપજાવી કાઢેલી વસ્તુ છે, ઉપજાવી કાઢેલો ઓડિયો છે. ખરેખર આ પ્રકારની કોઈ ધાક ધમકી તેમણે આપી નથી, પરંતુ જે રીતના મુદ્દાઓ છે તેને ડાયવર્ટ કરવા માટે કોંગ્રેસ આ પ્રકારના વિવાદ છે તે કરી રહ્યો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન જય ભિંડે સાથે ગૌતમ ભેડા.